TRP ગેમ ઝોન અગ્નિકાંડમાં 27 લોકો મૃત્યુ પામ્યાની ઘટનાથી માત્ર રાજકોટમાં જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાત અને દેશભરમાં તેના ઘેરા પડઘા પડ્યા છે. ત્યારે આજે રાજકોટમાં જુદા જુદા સંગઠનોએ TRP ગેમ ઝોન દુર્ઘટના મામલે દેખાવો કર્યા હતા. ન્યાયની દેવીની મૂર્તિને સાથે રાખી કલેક્ટરને રજૂઆત કરી હતી અને વિનંતી કરી હતી કે તમામ જે આરોપીઓ છે તેમને ફાંસીની સજા કરવામાં આવે. સાથે જ આરોપીઓની સંપત્તિ જપ્ત કરવાની પણ માંગ કરવામાં આવી હતી. કલેક્ટર કચેરી ખાતે સામાજિક સંગઠનોએ સૂત્રોચ્ચાર કર્યા હતા.
કોઈ વ્યક્તિએ તો એને સજા થવી જોઈએ. બીજું કે અમારે કોઈ આરે વ્યક્તિ આરે કોઈ વિરોધ નથી, કોઈ પાર્ટીના કોઈ અમે છીએ નહીં કે કોઈ પાર્ટી આરે વિરોધ નથી. જે ખરાબ વ્યક્તિ છે એનો અમારે વિરોધ છે કે આ જે જે આરોપીઓ છે એની તમામ મિલકતો જપ્ત થઈને પીડિત પરિવારોને મળે એવી પણ અમે માંગ કરી હતી.
અત્યાર સુધીમાં આ ઘટનામાં 15 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ તેમાં એક પણ નેતા કે પદાધિકારીઓનો સમાવેશ નથી થતો. આ ઘટનામાં TRP ગેમ ઝોનના સંચાલકો ઉપરાંત મહાનગરપાલિકાના અધિકારીઓ સહિતનાની ધરપકડ કરાઈ છે. ત્યારે આ ઘટનામાં જવાબદાર અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સામે આકરી કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.